જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગ્યા છે 7 અને મેં વિડીયો બનાવવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે અમે ગામડે આવ્યા છીએ એટલે વહેલા જાગી ગયા છીએ. તો ચાલો બધા ભગવાનના દર્શન કરી લો. જય સ્વામિનારાયણ, જય માતાજી, જય કૃષ્ણ. ચાલો તો હવે આપણે મમ્મીને મળવી, શું કરે છે. તો મમ્મી રોટલી બનાવે છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રોટલી બનાવવા માંડ્યા. આ છે અમારા ગોપી દીદી.
ચાર રોટલી.
અમારા મમ્મીનું નામ છે વર્ષાબેન. જોઈ લેજો બધા. હવેથી વિડીયામાં આવશે નહીં મમ્મી? અમારા ગોપી ટીચર સ્કૂલે જાય છે. સ્કૂલે જાઓ છો? કઈ સ્કૂલે જાઓ છો ભણાવવા?
Primary school.
Primary સ્કૂલનું નામ તો કંઈ કહીશે ને?
Shri Gopinathji Dev high school.
Gopinathji high school. સરસ. અમારા માંડવધારમાં એ સ્કૂલ. હાલ હાલ ઉઠ ગાંડો, હે હાલ ઉડી જાય. હાલ હાલ, તારે ખાવાનું છે ને? એનો રચકો આપી દી. હાલ ઉઠો ઉઠો, હાલ ઉઠ. એ આપો તો ઓલા ભરવા તો પડશે ને, ન ભરવા મારે. હાલ ઉઠ ગાય બગાડ. સમજો ઓલી એ પોદળો ખાઈ. હાલો ગાયને ખાવાનું નાખ. એ આમાં ગરોળી ઉંદરડી કે એવું કઈ નહીં હોય ને? એક દિવસ આમાંથી પડ્યું નીકળ્યું નહીં. ઠંડુ ઠંડુ હોય ને, આમ રસકો ઠંડો હોય ને તો આમાં પડ્યું રે માથે. હાલો ગાયને રસકો. લે ગયું, ઊભી થા. ચક્કી બેન. હાલ હાલો ખા. હમણાં બગાડે. એના પોત પોત કરી મૂક્યા. એનું લીંડું પડ્યું છે.
લાલ પોદરા ઢળી જાય.
હા, હું નો ઢળ,
નકરું ખાવું થાલ લાગે દૂધ.
હું નો ઢળું લે.
જા જા હાલ. હાથેથી જ લઈ જે, હાથેથી ભરી લેજે.
હે આઈ દે ભાઈ, બાઈક નો જાય હાથમાં.
ન જાય કાંઈ નહીં, કાંઈ નકરું દૂધ ખાવું થાલ લાગે. જો પાવડો રહ્યો ઉપર, જો અહીંયા રહ્યો,
ક્યાં છે ઈ પાવડો? પોદળાનો નથી, આ ઉપણી ઉપણી થી તે પોદળો લે.
એનો જ છે, એનો જ છે પાવડો.
ઉપણી છે પણ હાવનો નથી, પોદળાનો છે.
હા,
એટલે હા, અહીંથી લઈ લઉં, અહીંથી ન લઉં.
નકરું દૂધ ખાવું થાલ લાગે.
દૂધ તો પીવું તો પડે ને.
આવડે તમારે પોદળા
તને ક્યાં ગમે જાજુ?
અહીંયા મજા આવે.
હે.
એટલે ઈ ગાડીની અંદર લાવ્યા. એક તો હતી તો એને બીજી તે મૂકી. આપણી છાશ ને બધું ભરાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કવરને શું કરવાનું છે? તો ગાઈઝ, અત્યારે હું મશીને બેઠી છું સીવવા માટે અને ગ્રાહક બહુ ચાલુ થઈ ગયા છે સીવવાવાળા, પણ ઘરના ને ઘરના ગ્રાહક કંઈક ડ્રેસ લઈને આવે, કંઈક બીજું લઈને આવે કે મને આ કરી દો, મને આ કરી દો. પાછા આ એમના ગાડીનું કવર લઈને આવ્યા છે કે મને ગાડીના કવરને ચપટા લેવા ગયા હતા, મળી ગયા. નાની સાઈઝ લયા લાગે છે,
એવું છે.
મોટા મોટા લવાય.
નથી ભાઈ, મળ્યા જ નહીં ભાઈ.
ન મળ્યા? ખુરચી નીચે આવી ગયું. પેલાની સ્કૂલ બેગમાં આવા આવતા હતા, તો આપણે આ ગાડીના કવરને લગાવવાનું છે. ચાવી લાવ્યા છો ને, લોક કરી દઈશું એટલે કોઈ કવર જ ન કાઢી જાય. ક્યાં ચાવી છે? હા, પેલા હો આ રીતે આવી ચાવી. હા, પેલા આવા સ્કૂલ બેગ આવતા. અમે આવા સ્કૂલ બેગ લઈને સ્કૂલે ગયેલા છે. અત્યારે તો ચેન વાળા આવી ગયા, આ બધું ગયું. લોક કરી દેવી ને કોઈ બેગ ન ખોલે. પંખા બોલું છું ને તો કોઈને ગમતું નથી.
હા,
એટલે પંખા
ચાલો, આજે મમ્મી પાસે જઈશું. મમ્મીએ શું બનાવ્યું છે? શું બનાવ્યું છે મમ્મી?
દાળ ભાત, પાપડ, રોટલી.
દાળ ભાત બનાવ્યા છે.
દાળ ભાત, રોટલી, પાપડ.
આજ શનિવાર છે તો એકટાણું છે. જો દાળ છે, એમાં પાપડ તળ્યા.
પાપડ તળ્યા, કોથમરી નાખું છું દાળમાં. અત્યારે ઉનાળાની કોથમરી હારી નો આવે તે વીણી વીણી નાખી છે ચારી ચારી.
મામા મામા, મમ્મી, કેટલી વાર છે જમવાની?
એ તો આવ્યું.
જમવાની થોડીક વાર છે, નથી જાજી વાર.
મામા, હું બોલો મમ્મી, જોરથી બોલો કે.
અત્યારે ઉનાળાની કોથમરી નો હારી આવે તે હારી હારી નાખું છું વીણી વીણી.
સુગંધ નથી આવતી ને અત્યારે? સુગંધ વગર ને આવે મમ્મી. મમ્મી, દાળ ભાત બનાવ્યા?
દાળ ભાત, પાપડ, રોટલી.
સરસ. પપ્પાને જમવાનું મોડા આવશે ને પણ
ગોપી બેન છે, જો ફોનમાં વાતો કરે છે.
જોઈ લીધા.
એ બહુ શરમાય છે બહુ જો.
હેલો ગાઈઝ, તો આપણે હવે માંડવદારથી તે બાબરા જવા માટે નીકળી ગયા છીએ. કેવું લાગ્યું તમને અમારું ઘર અને અમારા બધા ફેમિલી મેમ્બર જણાવજો. અમારા મમ્મી કેવા છે કેજો. અમારા સાહેબના મમ્મી નહીં તો ક્યાં જવાનું છે આપણે?
બાબરા.
બાબરા. તો ચાલો, તડકો બહુ છે. કેટલા વાગ્યા છે?
5, 5:30 જેવું થયું છે ને આપણે હવે ચીચુડો સરસ મજાનો મળી ગયો છે, તો શેરડીનો રસ પી લેવી. તો આપણો રસ આવી ગયો છે અને સાહેબ તો પીવાય લાગ્યા. તડકો બહુ છે, ઠંડો ઠંડો રસ. આપણે સ્ટ્રો આવી ગઈ છે. ચાલો તો રસ પી લઈએ.